બોટાદ યાર્ડમાંથી જ્યારથી કડદાનું આંદોલન ચાલુ થયું ત્યાંથી હું જોતો હોઉં છું, કારણ કે હડદડ ગામમાં જે મિટિંગ હતી એ તો ખેડૂતની મિટિંગ હતી અને ખેડૂતની મિટિંગ હોય એમાં જે ખેડૂતનો અવાજ ઉઠાવે અને ખેડૂતનો કપાનો કેટલો કરદો થતો એ તો ખેડૂતને ખબર પડતી હોય આખા વરામાં. અત્યારે ખેડૂતનો કરદા નેતા થાય ગોમી, પણ તમે વિચાર તો કરો, નથી ભાજપ વાળા બોલતા, નથી કોંગ્રેસ વાળા બોલતા. આ પરાય જે રાજુભાઈ બોલ્યા તો રાજુભાઈ એમાંથી અત્યારે કેસ થયા, રાજુભાઈની ધરપકડ અત્યારે કરવામાં આવે છે. પણ તમે બોલો તો ખરા, ભાજપ તો 30 વર્ષથી સત્તામાં છે. 10-10 હજાર જો માણસ ભેગું થતું તો ચારે થતું હોય, કંઈક તો માણાને પડ્યું હોય ને. અત્યારે સિઝનમાં 200-250 રૂપિયા દેતા દાડીયું ન જડતું બપોર સુધી, અને તમે ખેડૂત એમ કે બોટાદ જાય રૂપિયા 500નો ખર્ચો થાય, તો જો ખેડૂત ભેગા થતા હોય તો સરકારે વિચાર્યું કેમ નહીં કે ભાઈ આગલે દી 10 તારીખે 10,000 માણસ ભેગું થયું, બીજી દી 2,000 માણસ ભેગું થયું. તો અત્યારે એમને યાર્ડવાળાને કહેવાનું હતું કે તમારા કરતા બાબતમાં છે શું, અને એની તપાસ કરી અને યાર્ડવાળામાંથી એમના પગલાં ભરવાના હતા. આ ખેડૂત માથે જે નિર્દોષ ખેડૂતને અત્યારે જે માર્યા છે, જેલમાં પૂર્યા છે, એ તરદન સરકારને એ બોલી વ્યાજ બિગાડબી છે. અને જેને તોફાન કર્યું હોય અને જેને તોડ્યું હોય એ તો કઈ ખેડૂએ કોઈ તોડ્યું જ નથી. વાત સાંભળો, ખેડૂતની કોઈની એવી હિંમત નથી કોઈ ખેડૂત તોડી શકે. ખેડૂત પોતાના રોટલાનું માન કરી શકતો હોય. આ તો અત્યારે પડખે 5 જણા મેકલા એવા અને પાણા ઘા કરાયા અને મોટું હુલર બનાવ્યું અને કેટલા ખેડૂત માથે માર્યા ખેડૂતને પોલીસ વાળાએ તરદન ખોટા માર્યા છે. પોલીસ વાળાએ જેટલા જેટલા પોલીસ વાળાએ માર્યા ને તમામ ખેડૂત એનો બદલો લેવાના છે. ગમે ત્યારે સત્તા તો ગમે ત્યારે પરિવર્તન થતી જ હોય છે. અને ખોટા તમે કેસ કર્યા જેના પ્રૂફ હોય અને જેને તોડ્યું છે એના માટે કરો બરોબર. ઘરમાં ઘરે બિચારા 80 વર્ષની ડોસ્યુને તમે મારી છે, હીરા ઘસવા જઈને માર્યા છે, વાણિયા બિચારા બે દુકાને વેપાર કરતા એને તમે માર્યા છે. જરીક તો તમે શરમ રાખો. ગુજરાતમાં આવું શાસન હે તમને મારવાનું? આના કરતા તો રાજા સાહેબ અંગ્રેજો હારા હતા પણ.